તારા માટે રાખેસ? હે ખોટી ના, તું એક ટકો દસ ટકા તારા માટે રાખેસ? હે હાલી હું છોઈ ઠોઈકો છું ખોટું બોલવાનો. હે હાલી હું ઠોઈ બુઈ ઓલું થયું છું, બરાબર? અને તું એટલો બધો સાચો હોત એ એ ભંગાર, તો તે તારી પ્રોફાઇલમાંથી તે તારી પેલી વાઈફના ફોટા કેમ ડિલીટ કર્યા? હે બરાબર? અને તું જો સાચો હોય ને તો હું તને કીર્તિ પટેલ ચેલેન્જ આપું છું કે તારી પેલી વાઈફને અને બીજી વાઈફને બેને ડિબેટમાં બેસે મારી જોડે. હાલ તારી પેલી વાઈફ અને બીજી તારા બીજી બાયડી લાવો ને, હે ગોપી, એના બાયોડેટા જોતા હોય ને તો હું તને કાલ આપીશ, પ્રૂફ સાથે, છોકરા સાથે બધું મળશે. શું મળશે? પુરાવા સાથે. ગોપી મીનાક્ષી, મીનાક્ષી, પણ અત્યારે મીનાક્ષી સાક્ષી નથી, કીર્તિ પટેલ સાક્ષી છે. શું છે? કીર્તિ પટેલ સાક્ષી છે. હવે ભંગાર, આજે હું તમને પબ્લિકને એક વાત કરું કે જે વ્યક્તિ લવ મેરેજ કર્યા હોય, લવ મેરેજ, કદાચ અરેન્જ મેરેજ કર્યા હોય, ઘરવાળાની જબરદસ્તીથી પ્રેશરથી લગ્ન કર્યા હોય, એ વ્યક્તિને ગમતું ના હોય ત્યાં લગ્ન કર્યા હોય, એવો વ્યક્તિ કદાચ બીજે પ્રેમ કરે ને તો એમાં કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ એવો વ્યક્તિ જેની પોતાની મનપસંદ વ્યક્તિ સાથે લગ્ન કરે, હે સોફ્ટવેર એન્જિનિયર વિશ્વા ભાભી, એટલે વિધિ ભાભી, મને મારા વિશ્વાસ ઉપર ભરોસો છે ને એટલે વિશ્વાસ જ યાદ આવે છે, વિધિ ભાભી, બરાબર, સોફ્ટવેર એન્જિનિયર છે, જેને મહિનાની ત્યાર વખતે તો અઢી લાખ રૂપિયા હતા, અત્યારે તો કદાચ પેકેજ વધી ગયું હશે, બરાબર, માતાજીની દયાથી. અને વધુ હોય તો હું તો માતાજીને પ્રાર્થના કરું કે વધુ જ જોઈએ ઈ સીતાને, હા, ઈ સીતાને પૈસા વધવા જ જોઈએ, ઈ સીતા જેવી સીતાને. હવે આ આ ભંગારે શું કર્યું? એની સાથે ડિવોર્સ નહોતા લીધા. જ્યારે અહીંયા ગોપી સાથે સગાઈ કરી ને, ગોપીની હિસ્ટ્રી તો પછી કહીશ, ગોપીની આખી આખી હિસ્ટ્રી, આ મીનાક્ષીની હિસ્ટ્રી, કઈ કોલેજમાં કોલેજ કરી છે એ બધું જ કાલે આવશે, કઈ કઈ જગ્યાએ મળતા હતા, મુલાકાતો, છોકરાના નામ, એ બધું આવશે કાલે. કાલે. આજે ઓનલી ફોર ભંગાર માટે છે. હા, ભંગાર માટે. અને ભંગાર મને વાંધો નતો, પણ તે જે સ્ટોરી મૂકી ને ત્યાં ખોટું કરી નાખ્યું, ખોટું કરી નાખ્યું બકા. તારે નીચે લખવું તું પચીસ લાખ કોને માંગ્યા નહીં, નીચે લખવું તું કે પચીસ લાખ રૂપિયા ફલાણા વ્યક્તિએ માંગ્યા. ઓ અરે ભૂસલી ભૂલી ગઈ. યસ કીર્તિ ચૂપ, લગામ દે તેરી જીભ પે. હાડું ટેવ એવી પડી ગઈ છે ને કે ગાળો બોલાઈ જાય છે, પણ માફ કીર્તિ, લિમિટ, કીર્તિ ચૂપ. પરંતુ લોકો મને ફોન કરે એ કીર્તિબેન તમે પચીસ લાખ માંગ્યા? મેં તો ના ભાઈ પચીસ લાખ માંગ્યા. કેમ, કોને કીધું? તો કે ભંગારભાઈ સ્ટોરી મૂકી. ન હોય એમ એમ. બીજાનો ફોન આવ્યો, કીર્તિબેન તમે ભંગારભાઈ પચીસ લાખ માંગ્યા? મેં તો નહીં. કેમ? તો કે સ્ટોરી મૂકી. મેં તો ઉભો રે ઉભો રે, મેં તો કોલ કર્યો નથી, તો ઉભો રે. એને નથી ખબર કે કીર્તિ પટેલ એવી વ્યક્તિ છે, સ્વાભિમાની, સ્વમાનવાળી. હે કદાચન કીર્તિ પટેલ કદાચ મોત પસંદ કરશે પણ એની ઇજ્જત જાય ને એ પસંદ નહીં કરે. હા, મોત પસંદ કરશે પણ એની ઇજ્જત જાય એ પસંદ નહીં કરે. મારા હું એવી એક સ્વાભિમાની વ્યક્તિ છું કે મારા શરીર ઉપર કદાચ યુદ્ધ સમયે વસ્ત્ર રે કે નો રે, પણ હાથમાંથી શસ્ત્ર તો નહીં જ મેલું હો. મારું જે થાય, મારું જે થાય, ટેન્શન ના લેતા દુનિયા, ટેન્શન ના લેતા. ટેન્શન તો મારા બાપને પણ નથી, કેમ કે મારા બાપને પાંચ પાંચ દીકરીઓ છે. કદાચ હું મરી જાઉં ને તો એ મારા બાપને ટેન્શન નથી, પણ હું જ્યાં સુધી જીવું ને ત્યાં સુધી એક આ દુનિયાને સારો સંદેશ દઈને જવા માંગુ છું, એક મેસેજ દઈને જવા માંગુ છું અને હરેક દીકરીમાં એક હિંમત જોવા માંગુ છું કે આવી હિંમત હોવી જોઈએ. અને ઓય ભંગાર, તે જેટલી જેટલી છોકરી જોડે ખોટું કર્યું ને એ બધી જોડે કોન્ટેક્ટ થઈ ચૂક્યા છે. અને વેટ એન્ડ વોચ બેટા, એ છોકરીઓ જોડાશે મારા લાઈવમાં, એ છોકરીઓ જોડાશે મારા લાઈવમાં. રાજો મારા વાલીડા. હા એટલે ફૂટ્યા જ નહીં, <laughs> વાલો જ નથી, આ ફૂટ્યા જ નહીં. <laughs> ક્યાંથી વાલો હોય? ગા માખાના ગોલ કરતો હોય, થોડા ફૂટે મીઠડા મીઠડા તો વાલો હોય ને એના જ ફૂટે. હે હવે વિધિ ભાભી જોડે દગો કર્યો અને આ બાજુ આ બાજુ સાવરકુંડલાના ગામમાં ઘર બનાવવા નીકળેલો આ ભાઈ ભંગારભાઈ, અને ઘર બનાવતો તો ત્યાં જોડે ગોપી ગોપી તારી ગોપી તારી ગોપી કેવી છે ને એ હું તને કાલે કહું. તારી ગોપી તારી ગોપી ઈ તારા ગોપીના રિવ્યુ તને પ્રૂફ શીખે કાલે આપું, છોકરાના નામ શીખે આપું તને, હા કોલેજ શીખે આપું તને. વેટ એન્ડ વોચ બકા, તારી ગોપી તારી મીનાક્ષી, હા કાલે આપું તને તારા નામ. અત્યારે મને તારી તારી હારે જ વાંધો છે, કાલે તારી ગોપીનો આવશે. ઈ ગોપી જોડે લફડું કર્યું, સગાઈ કરી, અને આ બાજુ એની વાઈફ પૂનામાં હતી. એને ખબર નથી કે મારા ભાઈડાએ અહીંયા આવડું મોટું ષડયંત્ર રચી નાખ્યું છે. ષડયંત્ર દોઢ મહિના અગાઉ છુપે રુસ્તમ સગાઈ કરી અહીંયા સાવરકુંડલામાં, અને દોઢ મહિનાથી સવા બે મહિને એને વિડીયો વાયરલ કર્યો. આપણે બધા દૂ હતા, જેથી વિડીયો પોસ્ટ થયો ને તે દિવસે આપણને એવું હતું કે ઓહો આજે આ ભંગારની સગાઈ થઈ, પણ તે દિવસે નહોતી થઈ, દોઢ મહિના પહેલા એની સગાઈ થઈ ગઈ હતી. અને આ માઇન્ડેડ માણસ દોઢ મહિના પહેલા છુપે છુપે સગાઈ કરી લે છે અને દોઢ મહિના પછી એ વસ્તુને વાયરલ એટલા માટે કરે છે કે મારી સગાઈમાં મારા પ્રેમમાં કોઈ દખલ ના દે. શું? કોઈ દખલ ના દે એટલા માટે આ ભંગાર બહુ માઇન્ડેડ માણસ છે. અને કાલે તો તમને ખાલી ગોપીની હિસ્ટ્રી જ કહીશ. ઓનલી ફોર ગોપી પોપી આવશે, ઓનલી ફોર ગોપી પોપી. હવે આ બાજુ ભાભીને ખબર નથી કે આને અહીંયા આગળ સગાઈ કરી લીધી છે છુપે છુપે. આ બાજુ ભાભી સાથે ડિવોર્સ ઊભા હતા. ઈ ભાભીને કેવી રીતના આખા ફેમિલીએ હેરાન કરીને ના બોલવાના શબ્દ બોલીને એને એવું કીધું કે તને થાઇરોઇડ છે. લે ભાઈ, જેને લવ મેરેજ કર્યા હોય અને જે આવડો મોટો સેવાનો મોસિયા સેવા કરતો હોય એ કોઈની પીડા ન સમજી શકે? હે, તમે જ મને કહો, આ તમારો મસીહા, તમારો ભગવાન મારા માટે ભંગાર, ઈ કોઈની પીડા ન સમજી શકે? એને થાઇરોઇડ હતો, કેન્સર નહોતું. થાઇરોઇડ અને કેન્સર હોય ને તો એ સાચા પ્રેમ કરવા વાળા એની સેવા કરે, એને તરછોડે નહીં.
એને એવું કીધું કે તને થાઇરોઇડ છે ને તું આમ ને તે. કેમ ભાઈ, જ્યારે તે લગ્ન કર્યા, લવ મેરેજ કર્યા, ત્યારે એ પણ સોફ્ટવેર એન્જિનિયર હતી, તો તને એના પૈસા વાલા લાગ્યા? હે, એના પૈસા તને વાલા લાગ્યા? અને અને પછી તું એમ કહેશ કે તને થાઇરોઇડ છે, તારાથી છોકરું પેદા નહીં થાય, તને આમ છે, તને ફલાણું છે, તને ઢીકણું છે. અરે ભાઈ, તે કોઈ દી ટ્રાય કરી? મારી તો વાત થાય છે. વિધિ અરોરા, જે પંજાબી દીકરી હતી, પંજાબની, જે પંજાબી હતી વિધિ અરોરા, એની સરનેમ સાચી છે. અને ઉભા રહો, હું તમને વસ્તુ બતાવું, ચાલુ રાખજો. આમ આ જો, નામ Khajurbhai, gender male, birth date ચોવીસ મે ઓગણીસો છ્યાસી, સુરત ગુજરાત. હવે ભાઈ, તું તો બારડોલીમાં રહેવા વહી ગયો, સુરત ગુજરાત કેમ? પછી જે સુરતમાં જન્મ થયો છે, ઓકે ઓકે બરાબર. નીચે જો, નીચે વાઈફમાં કોનું નામ છે? વિધિ જાની. શું નામ છે? વિધિ જાની. વાંચો બધા, પછી ઓલું કરું, આમાં વાંચો બરાબર. હવે સાંભળો, બીજું બતાવો, ઉભા રહો.